અલ્યા હું કરસ ખાલ્યા?
કના હેતરમાં આવ્યો છું? હા, મારા હેતરમાં આવીને મને ગરમી કરી. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું અરે પોપટભાઈ ઉભા રહો.
હા,
ઓ બાપા, એ ડોહા, એ ડોહા, હું રહી જાય.
મોએ જ મેં તો જાય તો જાય ચોકન
જાઉં ગોતો, શું ગોતો તમે?
યા તુલસી પા હું હોય જ મેક્યો છે પાવડો, અને શિકાર કોણ લઈ ગયું એ જ ખબર નહીં. ઘર મોત નહીં મેલે ને ડોશી.
જો હોય તો અંદર. ડોહા,
યા
આ દુનિયામાં અજય અજય બી કેટલા છે?
અજાય બી કે ક
એ અજય બી કેટલા છે આ દુનિયામાં એમ કહેજો મને.
સાત.
સાત એમ ને?
યા
અને આઠમાં તમે.
શા
ખરેખર નરેન્દ્ર મોદીના હમે તમે જાઓ તો તમને એવોર્ડ આલત.
આ હું એ અજાયબી મને ખબર છે, પાવડો ખોડિયા ને એક ખટકઈ એ તમે અડી
આ કહેવત નહીં કે કેડમાં છોકરું ગોમમાં ઢંઢેરો ટીપ્પાનો ચોજ્યું ચોજ્યું.
તો આ છોકરું જ નહીં.
આ હું છે? આ એને શું કહેવાય?
કોનું
આ
યા શાનો ખોડું છું શિખર ખબર તો નહીં.
કે મગજ છે કે માલપુઓ?
આ લે હેડ તમે
તમે હેતરમાં જઈને અમન ચોય લઈ જાઓ હેતરમાં.
ના ઈ જો હોયથી પાછો આયો, પાવડો ભૂલી ગયો તે ચો એ તમે જો લે કટકઈ આ હેડ હું હેડું.
લ્યો અવસર એવાના જ્ઞાન દોડા દોડા માર. અને આ તો જો કારુભાઈ તો એ આરામથી ઊંઘી રહ્યા છો. ઓય
બાપા બોલો ભાઈ.
અમે તો આયા જ કે
બોલ બોલ.
કોઈ ચિંતા જેવું છે? કોઈ ચિંતા જેવું છે?
ચિંતા તો ઢગલો ભાઈ, પણ હું કરું કે
હા, હવે કાલે પેલો હગાઈ કરવા આવશે. હવે દારૂ એક જ વચ્ચે. ના ના, કોઈ મગજમાં થોડી કોઈ ચિંતા છે તમને?
બરાબર. ચિંતા તો ભાઈ ઘણી છે, પણ હું કરું, એકલો માણસ ચોકડ પોખી વરો કયો.
તમને તો મારા વગર કશું કોમ થાય નહીં. ના ના, પેલા ગાડીવાળાને કીધું હા વાહ, આમાં કીધું તમે
ના, એક બાકી
એ બધા તો હું કહી આવ્યો છું, એ કહેવાનું બાકી રાખ્યું નહીં.
હમ
ના ના,
વાત થાશી, પણ શું કરું કે યાર કોઈ ઉજન નહીં પડતી યાર. આપણે જો કદી હું બેહ્યો નહીં અવસરમાં, કોઈના જેલો નહીં મામા, એટલે મને ઓછી થોડી ખબર પડે. તમે તો હું છોકરા મોકલું, તમે દોડ દોડ કહેવાય.
જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, રસોઈયો કરી નાખ્યો છે, સીધું એ મગાવી દીધી છે. અને રસોઈયો તો આપણે ગોપાલભાઈ ખરા ને, હા હા હોટલ વાળા, એવાને દાલ બાટીનો પ્રોગ્રામ બનાવ્યો તો આપણે પેલો પેલા વિજય લગનમાં,
ભાઈ આપણા હોટલ વાળા હા સારું કર્યું, ખબર હે. ઓહો ઓહો, જોરદાર બનાવે તો આમ.
અને ઘરનો પાંચ રૂપિયા કમાય સારું.
હા હા, અને દાલ બાટી જોરદાર બનાવી દી અને રસોઈ મજબૂતી પા.
એટલે એવાને હું આ ઓર્ડર એવાને જ આલ્યો.
ના ના, સારું કર્યું તમે તો. પોત પછી વધારે પડે તો આલજો, પણ ઈવોને જ બોલાવી લેજો.
જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હા કારુભાઈ, પેલા બુનને ફોન કર્યો તો?
હા બોલો. અરે ના, એ તો મગજમાં જ નીકળી છે મારો તો ફૂલ ભાઈ.
લ્યો, એટલે તમારે ફોન તો કરવો તો, બુનને તો ફોન કરાય કે નહીં?
લેજે લે કિશનિયા લગાવજે, તાર ફઈને ફોન લગાવજે.
લગાવો. આ તો આ તો ના ના, હું ના આવ્યો તો તમે તો ઊંઘી જ રહેવાના છે કે બસ બગા હાઉસ ખો.
द्वारा डायल किया गया नंबर या अभी स्विच्ड ऑफ है या नेटवर्क क्षेत्र से बाहर है।
કોઈ આમ ચિંતા જેવું છે તમારે? ના ના, કાલ આવીને ઊભું રહેશે આ
कृपया कुछ समय बाद कोशिश करें।
બાપા સ્વિચ ઓફ બોલો ફોન ને.
થયું ને. આ એક દાડો અગાઉ કીધું હોય તો આ જફા થાય. હવે કાલનો દાડો વચ્ચે છે, આજે ફોન લાગ્યો નહીં, અને એક તો આપણે લોબે જ જવાનું. હા,
બોલ ભાઈ, બધી તમારી વાત સાચી, પણ હું કરું કેમ? હું તમે
અને તો ભાઈ ફોન કર્યો તો કેટલા માણસો આવી છે એ બધું આ બધી વાતો થઈ કે ના થઈ?
ફોન કર્યો તો છેલ્લા છોકરા કહેતા હતા વીસ માણસ કહેતા હતા, વીસ માણસ કહેતા હતા.
વીસ
હા, તો વી માણસ આવે તો મંડપ પર આમ ઘર આગળ મંડપ નહીં બંધાવાનો?
અત્યારે તો પણ હું લે ફૂલભાઈ મંડા મંદા
એટલે પણ થોડું લાગવું તો જોવા કે તમે આપણે હગાઈ છે આપણા ઘેર છોકરાને.
અને હું કહું પેલા ચુંથાભાઈ નહીં કીધું,
હા, હવે તમે છો એક જ જગ્યાએ કીધું છે, બધી જગ્યાએ હું જ ફર્યો છું. હવે એ હું કહી આય.
અને મારે તો એને બોલાવવાની ઈચ્છા જ નહીં પહેલા તો જો,
જો આપણે એક ને એક છોકરો છે,
પણ તોય મારે નહીં બોલાવવું. જો મારા હશે ને એનો ડખો થશે, એના કરતા મારે બોલાવો જ નહીં ને.
એવો વેર ભાવ રખાય નહીં અને હગાઈમાં બોલાવી દેવાનું. આપણે બોલવું ના બોલવું આપણી મરજી, પણ આપણે કહેવડાવવામાં આવે છે.
તો તમે જી આવજો, હું નહીં જાઉં.
હા, એ બધું મારે એ બધું મારે જ કરવાનું છે કે.
ચોખ્ખી વસ્તુ કહું હું ભલા માણસ
અને આ પૈસા પૈસાનું કમ્પ્લેટ છે કે પછી
લે લગા જો હારે મને તો મગજ કોમ નહીં કરવા દેતો. ફોન નો ફોનમાં રહ.
એ તમારો છોકરો કે લગાય કે તું એ લગાય?
સ બાપા. ચાલો
ના ના, બાપના દીકરો બે એવા પાછા બસ આખો દા ઘેર બેસી જ રહે છે. ના ના, કામ ધંધો કરવો જ નહીં. આ ગમ જો સીલ કેટલો થયો છે, દવા સોટી હોય તો.
હલો,
બોલો હગા.
હું કરો બનેવી?
બસ આ વીમો નાખું છું. <laughs>
અરે આવું ભલા માણસ તમે અવરું હવરું બોલો
યા દેખાતો નહીં અધર
તે હવે બોલો ના હવે તમે
પાડીઓ કરતો રહ્યો.
પારીઓ કરતા એમ.
<laughs> એવો
અને શું કરવા બોલ
અલ્યા એ તમે આવ્યો છું હગા.
એવું છે એમ?
એવો
તે હું કહું છું
મને શું ખબર.
તો હવે તો તમે તમારી વાત ઉપર લપ લપ કરો પણ મારે તો વાત વાપરતા નહીં.
હાર બોલો.
કહું છું આપણે કહું મારા કિશન ચોલ્લો કરવા આવી
<laughs> હારું જ કહેવાય ને લે હગા.
એટલે તમે અને મારા બુનને બે હવારા વહેલા સાથે આવી જજો
હવારે હારું છે, હારું હારું ના ભૂલું, ખાવાનું ભૂલી જાઉં પણ કહી દઈએ હેડો.
હવારે. હું કીધું ભૂલતા નહીં. ખચું મારી શકન
તમારી સોગન યાર, હું તમે મસ્કરી કરો છો.
હારું હો પોરા.
હાર હાર હો હાર.
હા
ઓના ઓના હરાનું મગજ જ કશું કામ નહીં. એનું ખેતર મેરીને હોય મારા ખેતરમાં પાડ્યો મંડ્યો છે. હે અલ્યા હું કરે છે લ્યા?
સબ પાછળ પાછળ ફરો છો.
દાઢો વેરી નાખે હમણાં હોલા હમણાં હમણાં બધા બહાર આવી જશે ચક્કા.
નેકર નેકરવાન કરો છો તમે તમારે સમજો.
અલ્યા એ
મારા હેતરમાં આવી વાતો મને કરે.
ઘઉં ભાગી મેલ જેવા મેલ.
એ
હું એ
કના હેતરમાં આવ્યો છું?
હા
મારા હેતરમાં આવી મને ગરમી કરશે. આગું રે
ઓ હોલ્યા
આગું રે જાય તાર કોમ કરશો ને મને
જાને લ્યા પેલા ઘઉં ભાગી છે પણ હમણાં બે થાપા હમણાં ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું થયું અરે પોપટભાઈ ઉભા રહો, એમને ડોહાનો હાથ ના ઉપાડો.
હું જા
તાર ડોશી હું મારા હેતર પાળીઓ કરું છું તે કે મારા હેતમ કરું છું.
શું થયું ડોહા?
આ તાઉ હા
પોપટભાઈ મને બોલવા તો દો પેલા.
તાર
ચિયા હેતરમાં હતા તે
આપણા હેતમ આપણે ગમે તે કરીએ એ વચ્ચે જોવાના આવે.
આપડે ઘઉં આયા છે કે રેગણી વાઈ છે આપડે?
હે
હા, શું વાયું છે આપડે?
રેગની વાઈ નહીં
તો પછી આયરું હેતર આપણું છે, ઈ ઓવાનું છે.
ભાઈ.
દોઢ ફૂટ ઘઉં થયા લ્યા. તારે મગજ શેમ કોમ કરતું નહીં લ્યા?
પોપટભાઈ થોડી વાર થોડી વાર મગજ જતું રહેશે એટલે ચિંતા ના કરો.
હા હવે વાત કર
હારું સાફવાણી કરીને જજો હો મહેમાન.
કજુ મહેમાન ના લ્યા. મને હવે સમજાવો કે લ્યા. મને હું કહું છું તું પમદા તૈયાર થઈ જાય, એસટી હિંમતનગર લઈ જઉં તને દવાખાન.
ય ના મારે પેલી પાળીઓ કરવાની, પાળીઓ કરવાની
હર જા ને ભાઈ જા.
લો પાણી પીવો.
છે. હે
તાર બોધી દેવા પડશે હોય કને. હારો ગરીબ થાય ને આ શેતમ ગરીબ પમદા વાઢવા મંડેલો હોય શેવ વસ ચાલુ પાડેલું.
ખરેખર આ પોપટભાઈ કહેતા હતા ને એ દવા લાવી જ પડશે મોહન તો.
લ્યો તાર હું પાળીઓ કરવી છે.
કેટલી પારીઓ કરી?
ડોશી,
હા
આ તાર ભાઈ ફોન આવ્યો તો થી કદી લોકઈ શિખર જવાય
હા, લોકલ
ના, પેલા કિશન કિશન ને હગઈ કોક કરવા આવવાના.
કરવાને થઈ તો નહીં જાય ને
જો ના, હગઈ કરવા આવવાના છે હજુ શિખર. કાલ જવાનું છે.
કાલે?
જો કાલ
સાચું જ કાલ જવાનું છે કા?
કાલ જવાનું છે. ફોન આવ્યો તો મારે.
આ તો ટાઈમ ભૂલી જશે એટલે
જો લે તાર હું પે પાડીઓ બોધી આવું.
તો કાલ જવાનું છે કા?
યો કાલ હું પાડીઓ કરી દે. ડોશી આવ લે, કામ કેટલી વાર
એ આવું છું, માથું વળાય.
કોણો નહીં લે હેડ પછી ના હું તો એકલો જી આવું ના કર.
આવું છું બે મિનિટ તો ઉભા રહો.
બે મિનિટ ચાર જો ઉભું રહેવાનું પછી હેડ ખટકઈ.
અને હવે પૈસા તો લીધા છે પાછા પૈસા?
હે યા પૈસા જ લીધા
ઓહો,
શું?
બીજું બધું ભૂલી જાવ ચાલશે, પણ પૈસા ના ભૂલવા જોઈએ.
હા, પૈસા ના ભૂલું.
આલવાના તારા.
એ જઈ
હવ જેમ જેમ હો. ઓ બાપા, એ ડોહા, એ ડોહા, હું રહી જાય. એ ડોહા.
આવો આવો
હગા જો
મજામાં.
એ આવો, રામ રામ.
આયા કે
થોડું ફોન પર લેજો.
હેલો, ફોન
હા
લે લે બાજુ
લા
પાણી પી લ્યો, બોલ, પાણી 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 પી લ્યો.
ઉભા ઉભા રહો
પાણી પી લઉં કે.
હા, બે લ્યો.
બે
એ પ્રભુ મારા, અરે વાહ. બોલો, બધું કુશળ મંગલ ને?
બસ મજા મજા.
બસ, આપણે બીજું શું જોવો કયો?
તાન
બીજું આપણે શું જોવો? આ વખત તમે નક્કી ટાઈમે આવી ગયા હો. આ વખત તમે ભૂલ્યા નહીં.
ભૂલ્યા નહીં.
ફોન કર્યો તો ને, પણ તમને યાદ રહ્યું ખરું.
યાદ તો રહ્યું.
હા, પાક્કું.
આવું જ હું હાસવી જ જાઉં, વ્યવહારમાં હાસવી લેવાનું.
આ વખત હાચવ્યું.
તાર કોમ
વ્યવહાર તો તમે સાચો હશો બનેવી, પણ અમુક ટાઈમે તમે બોલી બહુ છો.
યા કોમ હોય ને તોય પડતું મેકી ના આવતો રહ્યો. પાડીઓ કરતો હતો તોય પડતી મેલ દીધી
ના,
એ તો
તાની.
હગાની જવું પડે.
મારી વાત સાંભળો, એ તો બરોબર છે, પણ આપણો ભૂરી ભૂલ દેખાતો નહીં.
યા તાન યા
હા
અલે આઈ હશે હગા, અંદર હશે, આઈ છે.
હા,
ડોશી આવ ઘેરથી આઈ હન, પેટ્રોલ પુરાઈ તોય હતી, સવણાની કોથરી લીધી તોય હતી, તો જઈ છો કઈ?
બને હા, બધો
યા ડોશી મારે ઘેરથી આવી છે ને પછી હું જ પર
ભૂરી ભૂલ એટલે તમે અંગાથી જ નીકળાય.
ઓય હગા યાર, ઘેરથી બાઈકમાં કમ્પ્લીટ બેસી છે માર બાઈક.
નક્કી ખબર છે તમને?
યો પેટ્રોલ પુરાઈ મુએ તોય પાછળ વાતો કરતી હતી.
હા,
તે પોણી બોણી પીવા જઈએ તો ભૂલી જ નહીં જાય ને તમે.
હમ તો ઊભું રહ્યું બાઈક
ના
બીજું કોઈ ભૂલી નાખી તો બાઈક
ના શોય નહીં ઉભું રાખ્યું.
સારું ભાઈ. અમે અરે અડધું તો ભૂલી જ છે, આ રસ્તામાં તો પાડીને આવ્યા હશે તો.
એ લાગે તો એવું જ છે, એવું જ છે.
હા, ઓમાં શું ઠેકોણ લે
હા બને ચોય બીજો ચોય વાત નતા રે ને તમે,
યા ના શોય ઉભો નહીં રહ્યો, ઓય આઈને ઉભું રાખ્યું બાઈક.
એટલે ચોય પાડી બાડી જ નહીં જાય બાઈક માં.
યા એવું વહગા શોખ પડી જ ના થઈ,
હા, તમારો ઠેકાણો જ નહીં બનેવી જો.
મેં કાઠું કામ કર્યું છે એક તો.
પણ હું તો રાગ જ જોઈ ચલાવતો હતો.
પણ તમને તો તને જો યાદ એ રાહ કશું તાને રાગા ચલાવતો તો
વાતો જ કરશો કે પછી હવે જવશું કે વધવા?
યા
હું ભલા માણસ એક કોમમાં ઠેકાણો નહીં હતો. હું કેવું મારતો તમને
હું મારા હું જો હેડો
શોય રે કારુજી
અરે હો તમારા મારા પુન્ના લેરો હવે
જુઓ નહીં.
હેડ હેડો રે, આટલા સુધી જઈએ બાઈક.
લેરો આટલા સુધી જતા એ પેલા.
ભાઈ
હા કિશન બેટા,
કેમ આવો હેડો?
પડી જઈ કોઈ
હા, અને ફો તો જ્યાં
ફો તો તારો ફો તેલ લેવા જ્યો.
કેમ ભાઈ શેકમાં શેકમાં ખૂટ્યું તું?
હું કે
તેલ ખૂટ્યું તું?
તેલ હું કૂટા ભોય નાખીને જતા રહ્યા તો
હા હા,
ચોકન જપવો
ફુવો તારા ઘેર જશે, ઘેર પહોંચ્યા અને હું તો પડી જઈ હતી વાટમાં બાપા, ત્યાં વાગ્યું જબ્બરમાં તો પગે.
ઘેર પોકી ગયા, એમ છે રીતના ફઈ પડી ગયો?
તારો ફુવો કદી પાછળ વળીને જોયું છે જિંદગીમાં? પૈણી લઈ જાય એટલી વાર જ જોયું છે.
પણ ફઈ ટોકો ના પડે તમાર,
આ પચાસ વર્ષ પૂરા થવા આયા પણ કદી પાછું વળીને જોયું હોત તો સારું હતું કા.
બહુ દુખાય.
ના
કોણ કેવું પડશે?
અરે પૂરી બોલ, શું થયું?
ભાઈ મજા
શું થયું બુન?
આ બાપા જોજો.
ભાઈ, આવ મજા.
તમારા હમ કંકોડાની બૂન થાય
અરે તમારે બારે બૂન ના થાય. હું તમે
આવા નવા ઠેકોણા પછી બૂન ના પાડ દે ભાઈ ના પાડ દે.
કની બુન છે?
અલ્યા હું કેવું આમાં બને
તો હા, તમે તો હવે સુધરો ના હોય તો ઓન ભાઈ દવાખાને લઈ જો, મેન્ટલ હોસ્પિટલ ના હોય તો મેં લેવો જઈને.
તે શું થયું તને?
કેટલી બૂમો પાડી તો ઉભારો મને લેતા તો ભોય નાખી નાઈ ત્યાં.
હાલી ડોશી ચોકન જઈ તું.
બાઈગન
હજુ તો કે છોકન જઈ હતી.
પેલો વળાંક નથી આવતા, પેલો મોટો જમ્પ તો ભોય ફેંકી તમે મને બ્રેક મારી તરત જ તે.
અરે શીપુનો ટેબો
ઓ બા ભાઈ, હું તો બૂમો પાડે થાકી કીધું ઉભારો ડોહા ઉભારો, પણ લમણો જ ના વાળે બોલો.
ઓહ, હાલે અરે હવે હવે વાતો મારો છે.
ઈકન અમે શીપુનો ચપો તો રહ જ ખતરનાક રહેલે બલ ભલામ પાડ દે.
અલ્યા હું તમે
પકડ પકડ, દવાખાને લઈ જાવ પછી.
તાન
ખગા
પકડ.
લે લે કિશન એ તો ફાઇનલ લેજે.
ખોટું ખોટું બોલો છો. એ તો પાટું.
ઓ કે લઈ લે, દવાખાને જવું.
માણસ તમો તો
બાપા ગાડી કરો, દવાખાને લઈ જઈએ.
તું પેલા લઈ તો લે, પછી ગાડી કરું હું તે.
ઘેર.
અરે ઘર ઓમ આવ્યું. અરે ફોન હું કેવું, આટલું યાદ નહીં રહેતું, બસ કતી કતી વાતમાં ભૂલી જાય છે.
ભાઈ તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે સોતેર હજાર સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા, તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી ત્રીસ તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય, કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા ટોપ કોમેન્ટરને મેં ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.